આદિવાસી સમાજના યુવાનના લગ્ન હતા અને આ યુવાને હેલિકોપ્ટરમાં પોતાની જાન લઈ ગયો હતો. આ દરમિયાન સોશિયલ મીડિયા ઉપર કેટલાક લોકો દ્વારા આદિવાસી સમાજની મા દીકરીઓ ઉપર અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી. તેને લઈને આદિવાસી સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો. આ મામલાના સંદર્ભમાં ગઈકાલે તીરકામઠા સાથે મોટી સંખ્યામાં આદિવાસી સમાજના નેતાઓ અને લોકો છે તે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને આવા તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી. ત્યારે કેવી રીતે આખી વિવાદની શરૂઆત થઈ, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આદિવાસી સમાજના યુવાનના લગ્ન ભરૂચ જિલ્લાના ચરખી ગામમાં હતા. આ યુવાને વાજતે ગાજતે ધામધૂમપૂર્વક લગ્ન કર્યા. તે પોતાની જાન છે હેલિકોપ્ટરમાં લઈ ગયો હતો અને તેમણે આ સમગ્ર જે વિડીયો છે હેલિકોપ્ટરના જાનનો તે સોશિયલ મીડિયા ઉપર પણ મૂક્યો હતો. ત્યારે ચરોતરના એક અને અન્ય જગ્યાના એક યુવક દ્વારા આદિવાસી સમાજને લઈને અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી. બસ સોશિયલ મીડિયા ઉપર આ ટિપ્પણી સામે આવ્યા બાદ આદિવાસી સમાજના લોકોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. આ ઘટનાના સંદર્ભમાં આદિવાસી સમાજના નેતા mahesh vasava અને dilip vasava પણ મેદાને આવ્યા હતા. મોટી સંખ્યામાં ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે તીર કામઠા સાથે આદિવાસી સમાજના લોકો છે તે આવેદનપત્ર પાઠવવા માટે પહોંચ્યા હતા અને આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ કરી છે. આ મામલે ભારતીય જનતા પાર્ટીના નેતા મહેશ વસાવાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પાસેથી શું માંગ કરી છે ને શું ચીમકી આપી છે તે સાંભળી લો.
મારે તો ભારત દેશના વડાપ્રધાન અને ભારત દેશના મહામહિમ રાષ્ટ્રપતિ જે એક આદિવાસી પદ ધરાવે છે અને વડાપ્રધાન આપણા ગુજરાતના છે અને ગૃહમંત્રી પણ આપણા ગુજરાતના છે કેન્દ્રની અંદર, એમને અમે જણાવવા માંગીએ છીએ કે આદિવાસી સમાજ એ આદિ અનાદિકાળથી વસનારો આ પૃથ્વી પર અને આદિવાસી સમાજ આ ભારતની અંદર વસનારો એ મૂળ માલિક છે. છતાં એને આજકાલના લોકો જે અભદ્ર ટિપ્પણી જે કરી છે, જે નડિયાદના છે લાલભાઈ, એમને અને એની આગળ પણ અહીં અંકલેશ્વરમાં એક પિન્ટુ કરીને બોલી ગયો છે, એ કચ્છનો પણ બોલી ગયો છે, એને કઈ પોલીસ કાર્યવાહી નથી કરતી. બાકી તો પોલીસ તંત્રને મારે કહેવા માંગુ છું કે તમે રાતોરાત આરોપીઓને પકડી લાવો છે બીજા કેસોની અંદર. જ્યારે આદિવાસી સમાજ પર જો આવી રીતે તમે બોલતા હોય ને એની પર કાર્યવાહી નહીં કરો તો એ ચલવી લેવામાં નહીં આવે. નહીં તો અમારો સમાજ આ ખુન્નસી સમાજ છે, શાંત સમાજ છે, પણ જ્યારે એ બહાર નીકળશે ને એ દિવસે તીરકામઠા ધારિયા બાલા લઈને નીકળશે, એ દિવસે આખો વિસ્તાર સુમસામ થઈ જશે. એ અમારો અમારી સંસ્કૃતિ અને પ્રકૃતિનું પ્રતીક છે. એ અમારા રોજગારી માટેના ઓજારો છે, અમારા ખોરાક માટેના ઓજારો હતા. કદાચ એ ઓજારો કદાચ કોઈના પર ચાલવા માટે નહીં થઈ જાય એ કાળજી સરકારે અને પોલીસ તંત્રએ રાખવાની. અને ખાસ કલેક્ટરશ્રીને અને અહીં ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને અમે આજે આજે અહીંથી આવેદન કરીએ છીએ, એમને રજૂઆત કરીએ છીએ કે આમની પર તાત્કાલિક કાર્યવાહી કરે. અને જે બેને કીધું એ પ્રમાણે એમને તાત્કાલિક અહીં લાવીને એમને બધા પાસે માફી તો ઠીક છે, માફી માગવા લાયક એ માણસ છે જ નથી. એને વિડીયો પર માફી માંગે કે દુનિયામાં માફી માંગે, એ માફી કદી આપી શકાય એવું નથી. એટલે એને હાચવવાનું કામ તમે કરજો. જો નહીં લાવ્યા તો પછી અમે અમારું કામ અમે કરીશું.
આપે સાંભળ્યા હતા ભાજપના નેતા mahesh vasava. તેમના મામલાના સંદર્ભમાં જે આદિવાસી સમાજને લઈને અભદ્ર ટિપ્પણી કરનારા જે લોકો છે તેમની સામે કડક પગલાં લેવા તેમણે માંગ કરી છે અને કહ્યું છે કે પોલીસ દ્વારા આ મામલે કાર્યવાહી કરવામાં આવે. તેમણે પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠાવ્યા છે. એટલું જ નહીં, તેમણે આ મામલે કહ્યું છે કે આવા માનસિકતા ધરાવનારા લોકો છે તેમની ધરપકડ કરવામાં નહીં આવે તો તેઓને આગામી દિવસોમાં તીરકામઠા સાથે રસ્તા ઉપર ઉતરવું પડશે. આ મામલાના સંદર્ભમાં આદિવાસી નેતા દિલીપ વસાવાનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓએ શું પ્રહાર કર્યા છે અને શું માંગ કરી છે તે સાંભળી લો.
આ જે ઘટના બની છે, ચરોતરના લાલભાઈએ જે સોશિયલ મીડિયામાં જે લખીને જે મા બેન વિશે લખ્યું છે, તો એ અમારા સમાજ માટે એકદમ કલંકરૂપ છે ને આવા તત્વોને કદી બી ચલવી નહીં લેવાય. આ લોકોને આવેદન નહીં પણ આ લોકોને એફઆઈઆર કરીને જેલમાં પૂરી દેવાડવા જોઈએ. ને આ સરકારોએ જે અમારા સમાજને એ માનવ માનવી તરીકે પણ નથી ગણતા અને અમારા સમાજ વિશે, અમારી મા બેટીઓ વિશે જે આવી શબ્દ બોલવામાં આવે છે, તો અમારો સમાજ આ વસ્તુ કદી બી ચલવી નહીં લઈ. ને અમારો સમાજ હવે ભણી ગણીને શિક્ષિત થઈ ગયો છે, પહેલા જેવું કઈ અભણ નથી. હવે દરેક મા બેટી ભણેલી છે, દરેક યુવાન ભણેલો છે, તો દરેક માણસો સમજી શકે. જો અમારા સમાજ વિશે આવી જ જો ટિપ્પણીઓ કરવામાં આવશે તો આવનારા સમયમાં આ સરકારે અને બાકીની જે જ્ઞાતિના લોકો છે એ લોકોએ ભોગવવું પડશે અને અમારો સમાજ કદી બી ચલવી નહીં લે ને આ એફઆઈઆર કરાવીને જ રહેશે. જો એફઆઈઆર નહીં કરીને જો એને સજા નહીં કરવામાં આવે તો આ આદિવાસી લોકો ત્યાં જઈ અને જાતે ન્યાય માંગીને એ જાતે એનું પગલું ભરશે એવું અમે આ ખાતરી આપીએ છીએ બધા.
આપે સાંભળ્યા હતા ભારતીય આદિવાસી પાર્ટીના નેતા dilip vasava, તેમણે પણ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે. જેવી રીતે આ ચરોતરના લાલભાઈ નામના એક વ્યક્તિ દ્વારા સોશિયલ મીડિયા ઉપર આદિવાસી સમાજને લઈને અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે, તે મામલામાં આવા લોકો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. આદિવાસી સમાજ એ શિક્ષિત સમાજ હોવાની વાત દિલીપ વસાવાએ કરી છે અને કહ્યું છે કે આ પ્રકારની જે વાત ટિપ્પણી છે જે કરી રહ્યા છે આરોપીઓ, તે ક્યારેક પણ ચલાવી લેવામાં નહીં આવે. તેમણે કહ્યું કે જો આ મામલે પોલીસ કડક કાર્યવાહી નહીં કરે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની શરૂઆત પણ થશે. દર્શક મિત્રો, આવા જ આ વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.